ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ નગરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ અર્થે શેરી નાટક યોજાયા. ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગરની મળેલ સૂચના અનુસાર માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દિન સુધી સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના સ્વચ્છતા હી સેવા જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજે રોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના ટાવર ચોક, કુમાર શાળા, મહાદેવિયા હાઈસ્કૂલ, એસટી ડેપો અને નગરના જાહેર સ્થળો ઉપર લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા શ્રી જનકભાઈ પંડ્યા તેમજ શ્રી આશીષભાઈ દવેની ટીમ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથેના શેરી નાટકોનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, ભાવેશભાઈ રાણા અને ડભોઈ નગરજનો તથા શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. નાટકની સાથે સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચારને શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા અને નગરજનોને સ્વચ્છતા એ પોતાની જવાબદારી છે એ મુજબ જાગૃત કરવામાં આવ્યા અને આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ, મોહલ્લામાં અને સમગ્ર ડભોઈ શહેરમાં કચરો કચરાપેટીમાં જ નાખવો અને નગરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ, સ્વચ્છ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરેલ છે, જેના અંતર્ગત શહેરના લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવા અને તેના વિશે સભાનતા લાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ મહેદવિયા હાઈસ્કૂલ, કુમાર શાળા એક અને એસટી ડેપો ખાતે લોકોમાં આની ગંભીરતા વિશે જાગૃતતા આવે તે હેતુથી શેરી નાટકના આયોજન કરેલ હતા. સફાઈ એ એક દરેક નાગરિકની અંગત જવાબદારી પણ બને છે. નગરપાલિકા સફાઈ કરવા માટે બંધાયેલી છે ને એ પ્રમાણેની કાર્યવાહી અવારનવાર એ કરતી હોય છે, પરંતુ જ્યાં સુધી લોકફાળો કે લોકોનો સહકાર એની સાથે ના જોડાય ત્યાં સુધી કોઈ પણ મુહિમ એ સફળ રહેતી નથી. જેના કારણે થઈને હું ડભોઈ શહેરની જનતાને આ રિક્વેસ્ટ કરવા માગું છું કે આપની ઘરની આસપાસ સફાઈ રાખો, આપના ઘરનો કચરો છે એ રસ્તા પર ના આવવા દઈને ડોર ટુ ડોરમાં આપો. આપને સફાઈ વિશે કોઈ પણ ફરિયાદ હોય તો એ અમારા સુધી પહોંચાડો, અમે એને તાત્કાલિક દૂર કરવાની વ્યવસ્થા કરીશું. સાથે સાથે આપના ઘરનો ફેલાયેલો જે કચરો છે એ સડક પર આવે છે અને અંતે એ આપને જ હેરાન કરે છે અને એ જ કચરો ભેગો થઈને ઢગલાઓમાં પરિવર્તિત થાય છે અને આપણે ગંદકીનું સામ્રાજ્ય વધે છે અને લોકોમાં સ્વાસ્થ્યના પણ ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે. નગરપાલિકા રાત દિવસ એક કરીને એને સફાઈ કરીને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે અને કરતી જ રહેશે, પણ લોકો આની સાથે જોડાય, સફાન સફાઈ માટે સભાન બને અને પોતાની પ્રતિક્રિયા આપી અને પોતાનું શ્રમદાન કરી પોતાના ઘરની આસપાસ, પોતાની ગલી, પોતાનો મહોલ્લો, પોતાની શાળા, કોલેજ, બસ ડેપો સાફની સાફ સફાઈ રાખવામાં અમારો સહકાર આપે એ બદલ મારી સૌને વિનંતી છે.